Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનાે 23મો રવિવાર. ઈસુ બહેરા અને મૂંગા ભાઈને સાંભળતો અને બોલતો કરે છે. ઈસુ થોડી લાંબી પ્રક્રિયા કરે છે. શું હું ધીરજ રાખું છું જ્યારે ઈસુ મને મટાડવામાં સમય લે છે? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 31થી 37.
તૂરથી પાછા ફરતા તેઓ સિદોનને માર્ગે દશનગરના પ્રદેશમાં થઈને ગાલીલના સરોવર આગળ આવી પહોંચ્યા. ત્યાં લોકો તેમની આગળ એક બહેરા અને મૂંગા માણસને લઈ આવ્યા અને તેના ઉપર હાથ મૂકવાની તેમને વિનંતી કરી. ઈસુ તે માણસને લોકોના ટોળામાંથી એકાંતમાં લઈ ગયા. ત્યાં તેમણે તેના કાનમાં આંગળીઓ ઘાલી અને થૂંકીને તેની જીભને સ્પર્શ કર્યો. પછી આકાશ તરફ જોઈ નિસાસો નાખી બોલ્યા,
એફફાથા,
અર્થાત એટલે તેના કાન ખુલી ગયા.
ખુલી જા.
સાથોસાથ જીભ પણ છૂટી થઈ ગઈ અને તે ચોખ્ખું બોલવા લાગ્યો. ઈસુએ લોકોને તાકીદ કરી કે
કોઈને આ વાત કહેશો નહીં.
પણ જેમ ઈસુએ તાકીદ કરી તેમ તેમ તે લોકોએ વાત વધારે ફેલાવી. તે લોકોના અચંબાનો કંઈ પાર ન હતો. તેઓ કહેવા લાગ્યા,
એમણે બધું જ રૂડી રીતે કર્યું છે. બહેરાને તેઓ સાંભળતા કરે છે અને મૂંગાને બોલતા કરે છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ એક બહેરા અને મૂંગા ભાઈને સાજો કરે છે. આજે આપણી વચ્ચે એવા ભાઈઓ બહેનો છે જેઓની આ સમસ્યા છે. પ્રભુની કૃપાથી તેઓ હાથ અને આંગળીઓથી હાવભાવ કરી માહોમાહે સંવાદ કરે છે. પ્રભુ આપણા આ ભાઈઓ બહેનો ઉપર કૃપા કરીને તેઓ બોલતા અને સાંભળતા કરે એવી પ્રાર્થના. આપણા કેટલાક ફાધરો અને સિસ્ટરો આવા બાળકોને શિક્ષણ આપવા શાળાઓ ચલાવે છે અને તેઓને શિક્ષકો બનાવવા વિશેષ તાલીમ પણ આપે છે. ઈસુ આ ચમત્કાર કરવા માટે એ ભાઈને એકાંતમાં લઈ જાય છે. તે ભાઈના કાનમાં આંગળી મૂકે છે અને તેની જીભનો સ્પર્શ કરે છે. ત્યાર પછી આજ્ઞા કરે છે, ખુલી જા. અનુમાન કરી શકાય કે આ ખોડ ભારે હશે. જો કે ઈસુ માત્ર શબ્દો ઉચ્ચારીને પણ સાજાપણું આપી શકે છે, પણ અહીં તો ઈસુ થોડો સમય લે છે. કદાચ ખોડવાળા ભાઈના અંતરમાં શ્રદ્ધા સંકોરવા ઈસુએ આવી ક્રિયાઓ કરી હોય. કદાચ લોકોમાં શ્રદ્ધા વધારવાનો ઈરાદો હોય. ચમત્કાર થાય છે. ઈસુ લોકોને આ ચમત્કારની જાણ ન કરવા કહે છે.
ઈસુની ઓળખ માત્ર એક ચમત્કાર કરનાર તરીકેની જ વહેતી થાય તો એ તો અધૂરી ઓળખ છે. ઈસુ તો પ્રભુ છે. ઈસુની પ્રભુ તરીકેની ઈસુના મૃત્યુ અને પુનરુત્થાન પછી જ થશે. ઈસુની પ્રભુ તરીકે ઓળખ થાય ત્યારે જ લોકો ઈસુ પાસે સંબંધો બાંધવા, ઈસુ સાથે એક થવા ઈસુ પાસે આવશે. ઈસુ ચમત્કાર કરે છે એવી ઓળખ તો માત્ર જરૂરિયાતમંદોને ઈસુ પાસે લાવશે, જેથી જરૂરિયાતમંદોને લાભ થાય. ઈસુની મના છતાં ઈસુની વાત વધુને વધુ ફેલાય છે. ઈસુ પોતાની ખ્યાતિમાં માનનારા નથી, પ્રભુનો મહિમા થાય એમાં માનનારા છે. ઈસુ પોતે પ્રભુ છે, પણ માનવ બનીને તેઓ પ્રભુનો જ મહિમા કરે છે. આપણને ઈસુ શીખવે છે કે આપણે જે કંઈ સિદ્ધિ હાંસલ કરીએ તેમાં જો લોકો આપણો વધુ પડતો મહિમા કરતા હોય તો આપણે લોકોને પ્રભુનો મહિમા કરવા માટે વાળવા જોઈએ. આપણે માનવ હોવાથી આપણામાં વૃત્તિ છે કે આપણી નોંધ લેવાય, આપણી કદર થાય, આપણી પ્રશંસા થાય. થાય તો સારું, પણ કદાચ ના થાય તો આપણે ઈસુ પાસેથી શીખી શકીએ કે આપણે જે કરીએ છીએ તે પ્રભુના મહિમા માટે કરીએ છીએ.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો. કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો.
સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને. સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ કરી દે, આત્મ શુદ્ધ કરો ને. આત્મ શુદ્ધ કરો ને. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર દયા તમારી રાખો.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
એક તમારી સામે કીધું પાપ તમારી સામે.
કીધું મેં તમ દ્રષ્ટિમાં જે, કીધું મેં તમ દ્રષ્ટિમાં જે, નામ અધર્મનું પામે. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો. કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો.
તેથી પ્રભુ હે મારો જે કંઈ ન્યાય તોડો તે સાચો. દોષિત મુજને ગણો તમે તો, દોષિત મુજને ગણો તમે તો, એ નિર્ણય છે સાચો.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
જન્મ થયો મુજ તેજ કાળથી, હું તો રહ્યો છું પાપી.
જન્મ થયો મુજ તેજ કાળથી, હું તો રહ્યો છું પાપી.
મુજ માતાએ ગર્ભમાં ધાર્યો, મુજ માતાએ ગર્ભમાં ધાર્યો, ત્યારથી હું અપરાધી.
ત્યારથી હું અપરાધી.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
અંતરમાં સત જોઈ તમે તો રાજી રાજી થાઓ.
અંતરમાં સત જોઈ તમે તો રાજી રાજી થાઓ.
એથી મુજ હૈયાની ગુહામાં, એથી મુજ હૈયાની ગુહામાં આતમ સુજ પ્રગટાવો.
આતમ સુજ પ્રગટાવો.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.